નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડલ એગ્રો સેન્ટર જસદણ. આજે આપણે જસદણ પાસે આવેલું ગઢડિયા ગામની મુલાકાતે આવ્યા છીએ. ત્યાં ખેડૂતે ક્રિએટિવ કંપનીનું આર-પોટાશ વાપરેલું છે. નમસ્કાર ખેડૂત, તમારું નામ?
અશ્વિન જાદવ ઝીંઝરિયા.
બરોબર, તમારું ગામ?
ગઢડિયા.
બરોબર. હવે આપણે આ પોટાશ માર્યું એનો કેટલા દિવસ થયા આપણે?
20 દિવસ થઈ ગયા.
20 દિવસ થયા. તો આપણે માર્યું એ પેલા ફૂલની અવસ્થા સારી હતી અને આ માર્યા પછી પોપટો બંધારણમાં કેવું કામ આપ્યું?
હા, ફૂલની સારી હતી. સારું આપ્યું.
સારું કામ આપ્યું. તો આ બીજા કોઈ ખેડૂતને વાપરવાની ભલામણ કરી શકાય?
હા.
બરોબર. તો આના રિઝલ્ટ તો સારા?
હા, આના રિઝલ્ટ સારા છે.
આ ચણા જે આજ 20 દિવસ થયા છે જેમાં આર-પોટાશમાં વાપરેલું છે, તો ચણાની બેઠક અને પોપટો બંધારણમાં ખૂબ સારા પરિણામ મળેલા છે. તો બધા ખેડૂતને જ્યારે ચણા 45થી 50 દિવસના હોય ત્યારે પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ 65થી 70 દિવસના હોય ત્યારે બીજો રાઉન્ડ પોટાશ મારવાથી દાણા બંધારણમાં ખૂબ સારા પરિણામ મળેલા છે. Thank you, આભાર.